મારી નંદાહણ પીરનારી, મારી ગાહણપુરની વાયની, મારી ઘડીના હાથમાં મારી બેહનારી, અનાના બેહોના પરામો તારા ભુવાના બનારી મેલડી. પણ કે કહેવાય મેલડી ઘણી વાર આકાશની વીજળી બની જાય, ઘણી વાર પાતાળની લાકડી બની જાય. મારી જેતાના મણહર કરાવે માં, ડોલણ કરાવે માં, પેલી જીવના જીવડીની રમત મોટાળી જગારા ચોરીના ચાર ફેરા કરે પેલી જીવડાના તું કાયડીના ખોડે ખોડે મારી મેલડી બેહી કે મારી 80 ના 82 વર્ષે પરિણામ તો મારી અરે અરે મેલડી પરિણામ.
એ સભાવાળો ભાઈ હવની છે પકા બુઆ ચેતન રશ્મિત ખૂબ મજા મુકા સતીશભાઈ શૈલેષભાઈ કોંતીભાઈ.
સાચું. માં માં.
હું વેળા ચોકડાની માતા છું, હું પળની માતા છું.
સાચું.
એ મારો ભગવાન જબરો.
સાચું.
ભાઈ ચેતનભાઈ, હું માતા જબરી હોતી નહીં.
માં માં.
શૈલેષ બુઆ, હું માતા જબરી હોતી નહીં, પણ મારો સમય જબરો હોય. એ કનુભાઈ ખૂબ સારું બનશે. તે કોંતીભાઈ, આ તો નિમિત્ત છે
માં માં.
ભાઈ, આ જે નિમિત્ત છે. આ સમય, આ પળ, આ ચોકડી તમારી માતાએ લખ્યું હતું બન્યું હોય.
હમ.
પણ ડોક્ટર ડોક્ટરનું ઓપરેશન કરે,
હમ.
કોકની તો જરૂર પડે. તે દેવની હાચી ઓળખાણ કરી હોય જસ્મીન, દેવની હાચી ઓળખાણ થઈ હોય, આ માતાએ મારો ભગવાન મજૂરી કરી એનું કોઈક હાચું મારો ભગવાન લેખ બનાવ્યો હોય તો શૈલેષ બુઆ બને, નકર બનતું નહીં. નકર કેટલાય મઢ પડ્યા નહીં ભાઈ. ગોવિંદભાઈ કરોડ રૂપિયા થેલો લઈને બેઠા હોય મઠમાં અવસર કરવા, તે પૈસાથી અવસર થઈ જાય હે ભાઈ? સહકાર નહીં, એનો દોઢ જુઓ, એ દોઢ ના લે તો કરોડ ઘેર લઈ જા પડે. રામ મેળાની મહેંદી શું ભાઈ?
એ સોનાના મુગટ ઉપર હીરલા જડેલા, સોનાના મુગટ ઉપર હીરલા જડેલા, અમારા ભાગે જોને મેલડીમાં મરેલા. એ ધન ભુવાની જોને મેલડીમાં મરેલા. ખમા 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 ખમા.
હે શૈલેષભાઈ, દોઢ ના લે તો પૈસાનું કરવાનું કોઈ કોમના ખરા ગોવિંદભાઈ? દસમીન પૈસાથી કશું આવતું નહીં, પણ શૈલેષભાઈ હાચો લેખ હોય, આ ગોવિંદભાઈ કોઈક હાચી નાભી આ દેવભાઈ થઈ હોય તો જ મારો ભગવાન આ માતા મારો ભગવાન આ દેવને જાળી એનું જ વાપરું કર્યું, નકર બને નહીં ભાઈ. હું વેળાની મેલી કોણથી બી આવું કહું તે મન ખોલી પૈસા વાપર્યા છે.
બાપુ બાપુ
આન મારો ભગવાન જો હું એમ તો નહીં કહેતી ઢગલે ઢગલે આલે, આવા ઢગલા આલે, પણ તારી હાથ પેઢીમાં કોઈ દાડો કોઈ છોકરા હાથ લોબો નહીં કરવો પડે. જા આવું માતા આશીર્વાદ આપી દઉં. અને તારી કોઈ દાડો મારો ભગવાન હું માતા છું અને ઓની હાચી ઓળખાણ છે તો શૈલેષ બુઆ અમની હાથ પેઢી કોઈ દાડો બંને થાવ મેલી માતા કહેતી.
જો
હે બળદેવ બુઆ ખૂબ મજા આવો ભાઈ, હું મેલી છું, ખૂબ સારું બનશે ભાઈ.
પણ 5 વર્ષે આવજો ને એકાદ વખત વાપરજે. બનાવે તો બને, નીને વાતો કરે બને.
શૈલેષભાઈ બળદેવ
અમે હોતા બધા કે સારું જ બનશે, પણ બનાવો તો સારું બને. આ બનાવી દો ખોણી. શું કેવું?
તે ભાઈ
એમ તો ગાડી કાઢજે પાછી.
શૈલેષભાઈ અમારો ખમા કહેવાની બળદેવ બુઆ
ખમા નહીં, ડોલર જોવું
ડોલર તો મારો ભગવાન મજૂરી કરો જ મળે.
તો મજૂરી તો વાંકણ જ ચોકણ પાકતા છે.
વચન તો ડોલર તો રૂપિયા એ વચન ડોલર તો લેવા આવે ભાઈ.
કોણ
હા, એમાં ડોલર ટ્રાન્સફર કરીને કર્યા.
કન્વર્ટ કરવા પડે.
ડોલર કન્વર્ટ કરીને જ આ થયું.
તે ભાઈ હું માતા એક શબ્દ બોલી કદી મન ખોલીને વાપર્યું છે, કદાચ મને હાથે ઓળખાણ છે, તે રતી રતી લોકોને ખવડાવ્યું છે, તે દરેકની પૂરે મારો ભગવાન તને ખમા કે.
હા. બાપો દેવી બાપો, તારા આશીર્વાદ વિકસિત છે.
હું માતા આવું કેવું પડતી ભાઈ. તે ભાઈ કરમથી મોટું કોઈ નહીં.
ગરમ ગરમ તો કોઈ માતાજી માછી કરતા નહીં, તને ખબર નહીં પડતી.
બધું કોઈ કરમ કર્મમાં ફરક હોય. મારો ભગવાન ભાઈ તાલી મળતી હું માતાની એ પ્રાર્થના કરું પણ કરમ એવું પેલો પાવડો રે ખોદતો રાત દાડો હવારે મોની હોજ સુધી મારો મજૂરી કરે બધી ત્યાં 200 રૂપિયા પડે અને કોઈ કશું ના કરતો ઓફિસમાં બે કોઈ 2000 રૂપિયા મળે.
એટલે કોઈ કોઈકને મોણો તો નહીં મારતા હોય, કોઈ ગાય તો નહીં હાચી મેલતા હોય.
પણ એ કરમ છે, કરમ આવું હોય તો
પાવડો વાળો સાચી પરસેવાની કરે, પેલો ઓફિસ વાળો કાતર રાખે. આમાં થાય.
તમે જોવા જતા કાતર રાખે એ મજૂરી કરે બધું એવું નહીં.
એ માથાની મજૂરી કરે, બે પગારની મજૂરી કરે ઓફિસ
તમે કોઈ એમ ના હોય, હું માતા કોઈ હોય.
કોક બળદેવ બુવા પાવડાથી
વાળો.
બળદેવ બુઆ બધી વસે ચાલતી નહીં એકદમ દેખાય નર્મા ચાલે.
મજૂરી કરે ને કોક જીભથી મજૂરી.
આ મારો ભગવાન લાય તારે ઘઉં એક શબ્દ કહેવો
પેલો બિરબલ હતો ને બિરબલ,
પણ માતાજી એમ કેમ નહીં કહેતી કે
લાય
ઘઉં લાય ને પેલો પાટ લાય.
ચિંતા ના કરે, હું મેળવી છું, એવું કેમ નહીં બોલતી?
હા,
આ સયો ને આપણે ના જઈ નાખો.
બળદેવ બુઆ હારું હોબળો પણ તો સમય તો હું હતું તા ભાઈ દેવ હતું ત્યારે મારો ભગવાન આજ બળદેવ ભુવા તારું નામ થયું, દેવ હતું જ નહીં.
આમ કહેતી નહીં. હા હા,
આજ મારો ભગવાન તમે દોઢ પણ દોઢની કિંમત મેં માતા રાખી ત્યારે મારો ભગવાન બળદેવ ભુવા સભામાં તમને આગળ બેહવાનું નહીં મળતું.
એ તો તારી દયા
તે હું દેવ મારો ભગવાન બળદેવ ભુવા હોય લે બળદેવ ભુવા, હું વેણની માતા છું, વેણની બોધેલી પૃથ્વી છે, પણ મારો ભગવાન આ કલમ એક જ ઉપાડું શૈલેષ ભુવા. આજ મારો ભગવાન ઘણો બોલતા નહીં, એક જ વખત ઉપાડું ભુવા. આજ મારો ભગવાન તો એમ ક્યાં વેણ કોણી લાવો અને ના કહો મારું નામ જોટવાની નથી નહીં. ગોઈટે કોળ હોય જ બને વેણ બને તો વધારે બને, તમે બોલો તો સાચું મારું ભગવાન લેખ લખી લાવો, સાચી વાત એની મરજી છે તો બનાવજે, નકર તે બનાવ. બોલો ભાઈ
વધાવો.
બળદેવ ભુવા કઈ ના લીધું કલમ પહેલી આલ દીધી.
એ ધ્યાન કઈ ના.
હું નહીં બોલી દુનિયા પૃથ્વી વેણની બદલી, હું કલમ આપું છું.
હા, પણ હા, બતાવો, આવ્યો આવ્યો.
બધે બુઆ હું વહેલી છું, સતી ખાલી ઠોક ઠોક કરતી નહીં.
હા,
અને મારો ભગવાન તારા કે પચાસ મારો બાધા આવતા મારા મંદિરે 20 25 તો આવો હું એ રેવા ભરું મારી માતાના.
અરે એવું નહીં, હું તો કશું કરતો નહીં.
પણ હાચો લેખ હશે, હું હાચી મારો ભગવાન ગાજે ઘૂંટી છું પકા ભુવા
ગળામાં પાણી વાળું.
મામા
આના વધારો છે કમ્પ્લીટ મારો 13 15 બન્યા છે.
આ 13 પુરાવામાં
વગાડ હું મેલી છું લ્યા.
એ ભર્યા પડ્યા પાવલો કોણે નો જડે, ભર્યા ભંગારે અન્નનો દાણો નો જડે, મેલડી ઉઠે તો એ ગોટા નો જડે. એ ભર્યા પડ્યા પાવલો કોણે નો જડે, ભર્યા ભંગારે અન્નનો દાણો નો જડે,
કે ભાઈ કદાચ તું વધાવો બોલીને માતા વધાવો આલ્યો છે તે શૈલેષ બુઆ જા તારી માતાનું હપાળ કરવું અને હજુ મારો ભગવાન ઓમના ઘેર બીજું પાણું બંધાય તે અને મારો ભગવાન જેની ભૂખ છે એની વાત ભાઈ, કુંવાસી હોય કે ભાઈ હોય કે ભોજે હોય ગમે હોય, પણ એનું પાણી બંધન આ અખતની સાક્ષી પાસીને ભેગી રહી અને આ જગ્યાએ પાછો મોઢું ના આવે તો મારું નામ મુક્તા ભોની મેળવી નહીં. આવો લેખ ના બનાવ કોઈ ભાઈ તો મુક્તા ભોની માતા નહીં બળદેવ ભાઈ.
મામા
હું સારું કહું છું ભાઈ, મારો ભગવાન
એક જોવા એક જોવા.
અમે માતા હરેકને ખમા કહીએ. હું જબરી મને આવડતું નહીં.
આ તો આનંદ ઠેકાણો કરી દે. તું માતા ખોટું ના લગાડતી.
ના ભાઈ ના, મન માતા માતા રી રાખે એ માતા ના કહેવાય.
ખરું મારે.
રી ભૂવો રાખે માતા ના રાખે. અને મારો ભગવાન દુશ્મની ખમા માતાને કેવી પડે
બુઆ તું એ રી ના રાખતો.
તો ભાઈ રી રાખ્યો ભાઈ બળદેવ ભુવા છે મારો ભગવાન હાથ લોકો કે આગળ ના બોલાતા હોય બે હું ના કહેતા હોય. અને મારો ભગવાન જે ભૂવો પોણીથી પાતળો થાય ને મારો ભગવાન માતા એના જ હોય બળદેવ ભુવા. હું માતા કહું એ ચેતનભાઈ મજા, ચેતબાપુ મજા, પકાભાઈ મજા, પગાડમાં વેળાની મેલડી શું લ્યા
લાખનું વેણ તારું.
એ પાવલાના બાપ લેવા હાલી દેવી લેવા હાલી. એ પાજેરિયા જગડાલ વીગડા લેવા હાલી રે દેવી લેવા હાલી. અરે પાવલાના મેલડી પાવલાના પાવલાના માતા પાવલાના પાજેરિયા જગડાલ વીગડા લેવા હાલી રે દેવી લેવા હાલી. ખમા ખમા ખમા.
ભાઈ ખમા, આ દેવના દોઢી ખમા, ભોય ભક્તિ ખમા, તમારી કુંવાસી ખમા, ગોમ ગોડ ખમા. આ મારો ભગવાન જે ગોળિયામાં બાળ ઊંઘી એને ખમા ખમા કહેવા મારો દેવનો ધર્મ છે.
એટલે ભાઈ આખો દાડો ઊંઘ ઊંઘ ના કરે. કીધા.
આ મારો પણ ધર્મ વગર ધૂણતું નહીં બળદેવ ભુવા. આ કોઈ મઢુલી શૈલે ભુવા એવી નહીં હોતી જેને પંચાલી ના બિહાડ્યા હોય. કોઈ મઢુલી એવી નહીં હોતી. નકર બળદેવ ભુવા પાસેનું ઘી મારું કોઈ છોકરા નહીં ખવડાવ પણ દેવ માસે આપી દે નહીં વાપરતા. હા, એનાથી હવાયું કે તેવો અવસર કોઈ ભુવા બન્યો તો એ વિચાર તેવો અવસર કરું મારી માતા સારું લાગે એવી ભાવનાથી અવસર કરતા હોય.
સાચું મારે.
અને મારો ભગવાન ગોવિંદભાઈ મન ખોલીને માપ્યો, મારો ભગવાન જો ભગવાન તમારું આશા પૂરી કરશે આવું માતા કહું. લે ભાઈ હવની જય.